માંગરોળ તાલુકાના શીલ ખાતે કોળી સમાજ દ્વારા ત્રીસમા સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું હતું. શીલ કોળી સમાજ દ્વારા બસ સ્ટેશન પાસે આવેલ રામદેવ પીર મહારાજના મંદિરના ગ્રાઉન્ડમાં સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવ્યું. આ પ્રસંગમાં મુખ્ય કોળી સમાજના પ્રમુખ લક્ષ્મણભાઈ જાદવભાઈ ભરડા તથા ચંદ્રિકાબેન ચુડાસમા તેમજ રાજુભાઈ વંશ અને અન્ય મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. કોળી સમાજમાં જ આ સમૂહ લગ્નોત્સવમાં પાંત્રીસ નવ દંપતીએ પ્રભુતામાં પગલાં પાડ્યા હતા. આ સમૂહ લગ્નની અંદર રાજુભાઈ વંશ અને ચંદ્રિકાબેન ચુડાસમા તથા લક્ષ્મણભાઈ ભરડાએ કોળી સમાજના દીકરા અને દીકરીઓને વ્યસનમુક્ત અને શૈક્ષણિક કાર્યની અંદર આગળ વધે તેવી નમ્ર વિનંતી કરી હતી.
નવ દંપતીઓ એમાં સામેલ થયા છે અને સમસ્ત કોળી સમાજના નેજા નીચે આ ભગીરથ કાર્ય ઉજવાઈ રહ્યું છે. આ માત્ર એક તાલુકો નહીં, પણ જૂનાગઢ જિલ્લા કોળી સમાજ કર્મચારી મંડળની આજથી ત્રીસ વર્ષ પહેલાં સ્થાપના થઈ હતી, ત્યારથી આગેવાનોની સાથે રાખી અને જિલ્લાના સોમનાથ જિલ્લો, પોરબંદર જિલ્લો અને જૂનાગઢ જિલ્લાના તાલુકે તાલુકે આ સમૂહ લગ્ન આર્થિક, સામાજિક, શૈક્ષણિક, આધ્યાત્મિક અને રાજકીય પાંચેય મુદ્દાની જાગૃતિ આવે એ માટેનું અભિયાન એક લોક આંદોલનમાં ફેર્યું છે. એટલું જ નહીં, આવો આ આંદોલન ગુજરાત રાજ્યના વલસાડથી વેરાવળ સુધી ગુજરાતના તેત્રીસ જિલ્લામાં તમામ કર્મચારી મંડળ જિલ્લા મથકે સ્થપાઈ ચૂક્યા છે અને તમામ જિલ્લા મથકે, તાલુકા મથકે ગુજરાત રાજ્યમાં અઢી કરોડ કોળી સમાજને એક મંચ ઉપર લાવવા માટે તમામ દૂષણોથી મુક્ત કરવામાં આવી રહ્યા છે.
અમે પૂરા કરીએ છીએ અને એ સમૂહ લગ્નના ત્રીસ વર્ષ જ્યારે પૂરા કરી રહ્યા છીએ ત્યારે આ તે પાંત્રીસ સમૂહ લગ્ન આજે અમારે આંગણે થયા છે. પાંત્રીસ દીકરીઓ અને પાંત્રીસ દીકરાઓના જીવનમાં એક નવી ઝરમર આવી છે અને તમામ આનો જસ અમારા સમાજના પ્રમુખ લક્ષ્મણભાઈ, અમારા પૂર્વ આગેવાન અને અમારા જે અહીંના કાર્યકરો છે. અમારે આ મંડપવાળાને યાદ કરવો પડે કે અમારો મંડપવાળો પણ છેલ્લા કેટલા વર્ષોથી જે દિવસે સમૂહ લગ્ન શરૂ કર્યા ત્યારથી અમારું આયોજન કરે છે. અમારા સમાજના તમામ છોકરાઓ પણ ખભે ખભો મિલાવી અને લક્ષ્મણભાઈની આદેશ પ્રમાણે કામગીરી કરી રહ્યા છે. ત્યારે આજે ખૂબ આનંદ છે કે આ ત્રીસ વર્ષના અમે પૂર્ણ કરી રહ્યા છે અને એનો આનંદ અમારા સમાજનો ગૌરવ બનતું છે. સૌ પહેલા સમૂહ લગ્નની પ્રક્રિયા કરી ત્યારે અમારે નોકરિયાત મંડળના પ્રમુખ તરીકે રાજુભાઈ વંશ, મેરામણભાઈ બધાએ આગેવાનોએ ભેગા થઈ અને સમાજમાં સમૂહ લગ્ન કરવાની પહેલ કરી. આજે સમસ્ત જિલ્લામાં તાલુકે તાલુકે અમારા સમૂહ લગ્ન થાય છે. એક એક તાલુકામાં બબે ત્રણ ત્રણ સમૂહ લગ્ન થાય છે. એનું અમને ખૂબ આનંદ છે. અને હે અને અને આવતા ભવિષ્યમાં અમારા જે યુવાન દીકરાઓ છે એ આ ચીલોને ચાલુ રાખશે અને વ્યસનોથી મુક્ત થઈ અને ખૂબ જ આદર્શ પ્રમાણે અત્યારે અમારા છોકરાઓ બીજા સમાજોની હરોળમાં અને બીજા સમાજની સાથે ખભો મિલાવી અને અમે આગળ હાલીએ છીએ. એમાં અમારા તમામ આગેવાનોનો આજે અમે.
અ, ચાલુ અ, અત્યારે પૂરું થવાને આરે પહોંચી ગયું છે. આવા સમૂહ લગ્ન અમારા એક માંગરોળ તાલુકા શીલમાં જ નહીં, પણ જેમ રાજુભાઈએ વાત કરી એમ દરેક તાલુકે તાલુકે અને અમુક તાલુકામાં તો બે બે ત્રણ ત્રણ જગ્યાએ સમૂહ લગ્ન થાય છે. અત્યારે સમૂહ લગ્ન તો ઠીક, પણ જે વ્યસન માટેની અમારા સમાજમાં થોડુંક લાંછન હતું, એમાં પણ ઘણો બધો ઘટાડો થઈ ગયો. અત્યારે બીજા સમાજની હરોળમાં અમે જઈ રહેવાને આરે પહોંચી ગયા છે. તો આ જ રીતે અમારો સમાજ ધીમે ધીમે હવે આગળ આવી રહ્યો છે, એટલું કહી હું વિરમું છું. જય કોળી સમાજ.
Yogesh Daki, Mahadev news, Mangrol.